નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1195થી 1552, વિરમગામ 940થી 1470, રાજકોટ 1300થી 1660, ધ્રોલ 1230થી 1511, પાટડી 1265થી 1410, જોટાણા 1461થી 1484, ખાંભા 1270થી 1535, જામજોધપુર 1300થી 1631, મોરબી 1351થી 1627, સાવરકુંડલા 1350થી 1600, બહુચરાજી 1301થી 1551, જેતપુર 1075થી 1631, ભાવનગર 1207થી 1505, સિદ્ધપુર 1250થી 1650, હળવદ 1250થી 1630, બોટાદ 1204થી 1646, જસદણ 900થી 1650, હારીજ 1300થી 1531, વાંકાનેર 1150થી 1638, ટિન્ટોય 1210થી 1445, અમરેલી 790થી 1633, વિસાવદર 1141થી 1421, અંજાર 1425થી 1555, ધંધુકા 1000થી 1435, સાણસમાં 1135થી 1562, થરા 1270થી 1411, શિહોરી 1501થી 1551, વિજાપુર 850થી 1525, કુકરવાડા 1000થી 1585, બાબરા 1411થી 1639, કાલાવાડ 1280થી 1551, જામનગર 800થી 1615, ગોંડલ 1201થી 1611, મહુવા 630થી 1415, તળાજા 850થી 1403, વિસનગર 800થી 1595, લખતર 1250થી 1571, ધાંગધ્રા 1245થી 1601, ઉનાવા 1001થી 1621. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.